જરૂરિયાતમંદ પરિવારના ધામધૂમથી લગ્ન થાય તે માટે ભુજના કવિઓ મહાજન દ્વારા મામેરું યોજના શરૂ કરવામાં આવી છે. આજે બસો ને પંચોતેરમાં લગ્ન કવિઓ મહાજનના પાર્ટી પ્લોટમાં ધામધૂમથી કરવામાં આવ્યા હતા. સાથોસાથ મહાજન દ્વારા દીકરીને મામેરું પણ આપવામાં આવ્યું. શ્રી કવિઓ જૈન મહાજન ભુજના વડીલ મુરબ્બી અનસર વ્રતધારી જૈન સમાજરત્ન તારાચંદભાઈ જગસીભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના પ્રમુખ જીગરભાઈ તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ કવિઓ જૈન મહાજન ભુજ અનેક સેવાકીય પ્રવૃત્તિમાં સદાય અગ્રેસર રહ્યું છે. છેલ્લા તેર વર્ષથી ચાલતી મધ્યમ અને ગરીબ પરિવારની દીકરીઓના શુભ લગ્ન માટે મહાજનનું મામેરું અંતર્ગત સંસ્થાનના પટાંગણમાં આવેલ શાંતિલાલ કાનજી ગડા પાર્ટી પ્લોટ ખાતે લગ્ન કરાવી આપી અને સંસ્થા મહાજન દ્વારા દીકરીઓને મહાજન દ્વારા મામેરું સુપ્રત કરવાનો આંકડો આજે બસો ચિમોતેર પાર કરીને બસો પંચોતેર પર પહોંચ્યો હતો, જે ઐતિહાસિક સિદ્ધિ ગણી શકાય તેમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં મહાનુભાવોએ માહિતી આપતા જણાવ્યું હતું. ત્યારબાદ તારીખ સાત બાર એટલે કે આજરોજ બસો ને પંચોતેરમાં લગ્ન ભુજ નિવાસી મહેન્દ્રભાઈ વાડિયાની સુપુત્રી ચિરંજીવ પૂજા સંગે ભુજના નિવાસી દીપકભાઈ જણસારીના સુપુત્ર ચિરંજીવ સતીશ સંગાથે શાજન મહાજનની ઉપસ્થિતિમાં ધામધૂમથી યોજવામાં આવ્યા હતા. સંસ્થાના નવયુવાન પ્રમુખ જીગરભાઈ તારાચંદ છેડાના જણાવ્યા અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને પોતાની દીકરીના લગ્ન માટે ચૌદ વર્ષથી સંસ્થા દ્વારા ચાલતી મહાજનનું મામેરું યોજના આશીર્વાદરૂપ પ્રાપ્ત થઈ છે. છેલ્લા ચૌદ વર્ષમાં કુલ બસો ને ચોતેર ચિમોતેર દીકરીઓનું મામેરું અર્પણ કરીને આજે બસો પંચોતેરમી દીકરીનું મામેરું અર્પણ કરવાનો સૌભાગ્ય આનંદ પ્રાપ્ત થયો હતો. ખાસ કરીને જરૂરિયાતમંદ પરિવારને લાભ મળે તેવા હેતુ સાથે કવિઓ દ્વારા આ સમગ્ર કામગીરી કરવામાં આવે છે એમ અંકિત ગાલાની એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અને મોટી સંખ્યામાં લોકો આ લગ્નનો આનંદ માણવા માટે પહોંચી ગયા હતા અને કવિઓ દ્વારા આ ખૂબ જ પ્રશંસનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેની ચોમેર પ્રશંસા થઈ રહી છે.
જય જિનેન્દ્ર. હું હિરેન પાસડ, જોઈન્ટ સેક્રેટરી, કચ્છી વિસા ઓસવાળ જૈન મહાજન ભુજ. આજરોજ અમે બસો ને પંચોતેરમાં મહાજનનું મામેરું હેઠળ લગ્ન કરવા જઈ રહ્યા છીએ. આજથી તેર વર્ષ પહેલાં આ લગ્ન શરૂ થયેલ અને એના પ્રેરણા સ્ત્રોત અમારા આદરણીય પૂર્વ પ્રમુખ માનનીય શ્રી તારાચંદભાઈ છેડા રહેલ. હાલે એમના સુપુત્ર જીગર છેડાના પ્રમુખ પદ હેઠળ અને અમે સર્વે ટ્રસ્ટી અને સાથે સહયોગી દ્વારા આ લગ્નો કરાવી રહ્યા છીએ. વિવિધ દાતાઓ દ્વારા કન્યાને ગિફ્ટો આપીએ છીએ, અગિયાર હજારનું મહાજનને બોન્ડ આપીએ છીએ અને આ સેવા અવિરત ચાલુ રહી છે.